આ દ્રશ્યો કોઈ સમાજની બેઠકના કે જાહેર કાર્યક્રમના નથી આ દ્રશ્યો છે કોળી સમાજના ધરણાના વિજ્યા સેવા સદન ખાતે જોવા મળતા આ લોકો ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય અપાવવા એકઠા થયા છે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે પ્રશાસન એ રાહ જોતું હોય કે ઘનશ્યામ આ દુનિયામાંથી વ્યો જાય અને આ એમની ઈચ્છા હોય ને આ પ્રશાસનની ઈચ્છા પૂરી થઈ હોય એવું અમને અત્યારે લાગે છે પણ આ ઘનશામ ઘનશ્યામભાઈ રાજોપરા નથી આ કોળી સમાજનો દીકરો ગયો છે એમ કેમ ઘનશ્યામભાઈ મકાન પાડી દીધું અમારી ખાસ એ જ વિનંતી છે કે ભાઈ આની અંદર કાયદેસર કાર્યવાહી થઈ તો એક કોળી સમાજના વ્યક્તિ પાસે જ કેમ કાયદેસરની કાર્યવાહી થઈ એક લુખા તત્વ જેને હત્યા કરી એની ઉપર કેમ કાયદેસર કાર્યવાહી ન થઈ આક્રોશમાં સરકાર સામે આંગળી ચીંધતા વ્યક્તિ કોળી સમાજના આગેવાન છે ઘનશ્યામ રાજપરાના મૃતદેહને હવે બોતેર કલાકથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે પરંતુ આરોપી પકડાયા નથી મામલો ધીરે ધીરે આગ પકડી રહ્યો છે વાત હવે કોળી સમાજ પર આવીને ઊભી છે વિછાના થોરિયાળી ગામ ખાતે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ સાથે જે ઘટના બની છે એના વિરુદ્ધમાં આજે અમારા કોળી સમાજનો ગુજરાતભરના કોળી સમાજ અહીં એકઠા થયા છે મારે તો અત્યારે બીજી કંઈ વાત નથી કરવી વાત જ એક જ કરવી છે કે કેમ ગરીબ અને વંચિત વ્યક્તિઓ માટે કાયદો લાગુ પડે છે કેમ તમે તમારા આકાઓ કે જેનાથી તમે પૈસાથી વાંકા જે કાયદાનું કામ અત્યારે તમે કરી રહ્યા છો બરાબર કાયદો એને નથી લાગુ પડતો પ્રશાસન પણ આમાં મિલી ભગત પણ પૂરેપૂરી મિલી ભગત દેખાઈ રહી છે કારણ કે સતત ને સતત આ લોકોની રજૂઆત હોય સતત ને સતત આ લોકો ચાર વર્ષથી તમને જાણ કરવા છતાં તમે જો ઊંઘતા હોય અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે પ્રશાસન એ રાહ જોતું હોય કે ઘનશ્યામ આ દુનિયામાંથી વિયો જાય અને આ એમની ઈચ્છા હોય ને આ પ્રશાસનની ઈચ્છા પૂરી થઈ હોય એવું અત્યારે લાગે છે પણ આ ગંચામ ગંચામભાઈ રાજપરા નથી ગયા કોળી સમાજનો દીકરો ગયો છે ને એ કોળી સમાજ આજે નહીં કાલે નહીં ક્યારે સહન નહીં કરે જે પણ આ સામાજિક તત્વો અને અધિકારીઓ આમાં જે સંડોવાયેલા છે એને અમે માસડા સુધી ચડાવવાની અમારે અમારી પૂરેપૂરી લડત હશે એક જ છે કે તાત્કાલિક અસર થી જે તોમતદાર છે જે અસામાજિક તત્વો આ કૃત્ય કર્યું છે એને તાત્કાલિક પકડવામાં આવે ને સરઘસ કાઢવામાં આવે અને જે અમારા ઘનશ્યામભાઈ પરિવાર સાથે થયું છે ઘનશ્યામભાઈ ના ઘર ઘર સાથે થયું છે તે એના સાથે પણ અસામાજિક તત્વોના તત્વો જે છે એની સાથે પણ થાય અને જે કઈ અધિકારી આમાં જવાબદાર છે દાખલા તરીકે જે પંચનામું કરવા ગયો જે દબાવવામાં જે વ્યક્તિએ ખોટા દબાણ કરી અને ખોટા પંચનામા કર્યા છે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી જે કોળી સમાજના એક વ્યક્તિ છે કરીને અને તાલુકાનો જે બનાવ છે જેને ઘણો સમય પહેલા એક લેન્ડ ગ્રેબિંગ એને ફરિયાદ દાખલ કરી હતી ત્રણ વર્ષ પહેલાની એની આસપાસ છે તો એ લેન્ડ ગ્રેબિંગના ખાર ને લઈ એક સામેવાળા વ્યક્તિએ જે લુખા તત્વ અમે અમારી ભાષામાં જે કહીએ છીએ એ વ્યક્તિએ એની ઉપર ખાર રાખી અને એ કંઈક સાત આઠ જણા લોકો છે કે જે લોકોએ માર મારી એની હત્યા કરી છે અને ફરિયાદ અમે અમારી સાઈડથી થયેલી જ્યારે એની સાઈડથી ફરિયાદ થયેલી ત્યારે સરકારે બુલડોઝર ફેરવી આ જે ઘનશ્યામભાઈ છે એનું મકાન પાડી નાખ્યું જ્યારે ઘનશ્યામભાઈએ ફરિયાદ કરી લેન્ડ ગ્રેબિંગની દાખલ કારણ કે બેઉ સરકારી જગ્યા ઉપર છે એટલે ઘનશ્યામભાઈનું મકાન પડે અને સામેવાળાનું પડે પણ જો ઘનશ્યામભાઈનું મકાન પહેલાં પડી ગયું જ્યારે ઘનશ્યામભાઈની ફરિયાદ છે ચાર વર્ષથી ચાલે છે જ્યારે એનું અમે જવાબ માગી છે તંત્ર પાસે મામલતદાર સાહેબ પાસે ટીડીઓ પાસે તો અમને એવો જવાબ મળે છે કે ભાઈ એની હજી તપાસ ચાલે છે જો અને જ્યારે આ લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો કીધો હતો કે ભાઈ બે બે મહિનાની અંદર એને અમલમાં લઈ આવી એને બે મહિનામાં એને પૂરું કરવામાં આવશે તો આની અંદર તો ચાર વર્ષ થઈ ગયા તો ચાર વર્ષની અંદર એ મકાન કેમ ન પડ્યું હવે અમે એવો સવાલ કરી તો અમને એવો જવાબ આપે છે કે ના હજુ છે ને કલેક્ટર સાહેબે અમને જવાબ આપ્યો નથી તો કલેક્ટર સાહેબે ઘનશ્યામભાઈનો મકાનનો જવાબ આપી દીધો તો જે આ ભાઈ જે આરોપી જે છે જેને આ ઘનશ્યામભાઈને માર મારી હત્યા કરી છે એનો જવાબ કેમ આપી દીધો અને એમ કેમ ઘનશ્યામભાઈનું મકાન પાડી દીધું અમારી ખાસ એ જ વિનંતી છે કે ભાઈ આની અંદર કાયદેસર કાર્યવાહી થઈ તો એ કોળી સમાજના વ્યક્તિ પાસે જ કેમ કાયદેસરની કાર્યવાહી થઈ એક હાઈકોર્ટનો સ્ટે એને મળેલો છે સરકારી જગ્યામાં કોઈ એવો સ્ટે મળ્યો છે અને સ્ટે મળ્યો એનો સમય મર્યાદા શું છે એ કેમ નથી કેમ કલેક્ટર ઉપર મામલતદાર ઢોળી દે છે કે કલેક્ટરનો જવાબ નથી અને કલેક્ટરના પાવરમાં છે અને અમારા અમને કઈ ખ્યાલ જ નથી હવે તપાસ ટીડીઓના હાથમાં હોય મામલતદારના હાથમાં હોય તો કલેક્ટરની અંદર શું કરે અને એ કલેક્ટર ઉપર કેમ ઢોળે છે અને અમારી માંગ એવી છે કે જે વ્યક્તિ સાત વ્યક્તિ જે કહે છે કે સાત વ્યક્તિએ માર મારી અને એની હત્યા કરી છે તો સાતે સાત વ્યક્તિ ઉપર એક મર્ડરની કલમ જે એ લોકોએ લગાડી દીધી છે સાતે સાત વ્યક્તિને જેલ હવાલે કરે અને એ વ્યક્તિનું સરઘસ કાઢે જેનાથી એને જોઈ બીજા કોઈ લુખા તત્વો ઉભા ન થાય ચાર નહીં પણ સાત વ્યક્તિઓ છે હવે પોલીસનું એવું કેવું છે કે ચાર વ્યક્તિ ઉપર ફરિયાદ દાખલ થઈ છે પણ આમાં જે ફરિયાદમાં જે જેની એની તપાસ છે એ પ્રમાણે સાત વ્યક્તિ પણ છે અને દસ વ્યક્તિઓ પણ છે હાલની અંદર માંગ અમારી એ જ છે કે એ વ્યક્તિઓની અટકાયત કરે અને અટકાયત કરી એનું સરઘસ કાઢે જો એ નહીં કરવામાં આવે ને તાત્કાલિક ધોરણે એને નહીં પકડવામાં આવે અહીંયા જેટલો પણ સમાજ બેઠો છે ને એ ધરણા ઉપર બેસી જવાનો જ્યાં સુધી વ્યક્તિ અડતાલીસ કલાક થી રજડવાનું કારણ એ છે કે જો મૃતદેહ અમે લઈ લેશું તો ઘણી વાર એવું બનજ સમાજમાં આવું ઘણી વાર એવું બનતું હોય છે કે ભાઈ મૃતદેહ લયા પછી કોઈ તંત્ર કામ જ નથી કરતું એમ કે ભાઈ પછી તો ચલો અમે કરી દેસુ એમ આશ્વાસન અત્યારે દઈ દે છે કે અમે કરી દેસુ જ્યાં સુધી વૃદ્ધ દે અમારી સામે છે જ્યાં સુધી અમે નઈ લે ત્યાં સુધી લોકો એક્ટિવ છે અત્યારે તાત્કાલિક ધોરણે કાલ રાતે બે વ્યક્તિની કઈક એવું કે છે કે અટકાયત કરી પણ એ બે વ્યક્તિની કરી એના પછી તો કોઈને નથી પકડા હવે જ્યાં સુધી એ વ્યક્તિને નઈ અટકાયત કરે ત્યાં સુધી અમે અમારો સમાજ સાથે મળીને અહીંયા બેસીશું સમગ્ર કેસ કઈ તેવો છે કે વિછિયાના ખોરિયાળીના ઘનશ્યામભાઈ શિવાભાઈ રાજપરા વિછ્યા બોટાદ રોડ પર આઈસર રિપેર કરાવી રહ્યા હતા ત્યારે અચાનક કેટલાક શખ્સોએ ત્યાં આવીને કુહાડી અને લાકડીના ઘા ઝીક્યા હુમલો કર્યો વિછ્યા બાદ રાજકોટ સારવાર માટે ઘનશ્યામ રાજપરાને ખસેડવામાં આવ્યા જ્યાં તેમનું મોત થયું હતું બનાવમાં શેખાભાઈ ગભરુભાઈ સાંભળ સહિતના સાત આરોપીએ એક સંપ થઈ હત્યાનું કાવતરું ઘડી હુમલો કર્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે મૃતકે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હોવાનો તેમના પર હુમલો થયાનો આક્ષેપ તેમના પરિવારજનોએ કર્યો હતો બનાવની તટસ્થ તપાસ કરવા અને આરોપીઓની ધરપકડ કરવાની માગ સાથે કોળી સમાજના આગેવાનો દ્વારા વિછીયા બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું જેના પરિણામે સજ્જડ વિછીયા બંધ રહ્યું હતું ત્યારબાદ કોળી સમાજના આગેવાનોએ મોન રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું હતું તમામ હત્યારાઓની ધરપકડ ન થાય ત્યાં સુધી ધરણા પર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી હતી ઘનશ્યામ રાજપરા સંતાનમાં ચાર પુત્રી અને એક પુત્ર છે પોલીસે એક શખ્સ અને એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડ અપ કરી અન્ય હત્યારાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે વિછિયા પોલીસ સ્ટેશને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વિછિયા બોટાદ રોડ ઉપર ફરિયાદી લખમણભાઈ શિવાભાઈ રાજકરા જાતે કોડી રે કોરિયાડી ગામના રૂબરૂ પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવતા જેમાં આ મરણ ગયેલ તેઓના મોટા ભાઈ ઘનશ્યામભાઈ તેઓને શેખાભાઈ સાંભળ તથા ત્રણ અજાણ્યા માણસો તથા તપાસમાં ખુલે તે રીતે બીએનએસ કલમ એકસો ત્રણ એક એકસો પંદર બે એકસો અઢાર બે ચોપન અને જીપીએક એકસો પાંત્રીસ મુજબની તેના મોટા ભાઈને મારી નાખવા બાબતેની ફરિયાદ દાખલ કરેલી અને આ મર્ડરની તપાસ વિચીયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચલાવે છે અને આ કામે જે એલસીબી તથા અમારી જે જુદી જુદી વિછીયા પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડઅપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે અને હાલે તપાસ ચાલુ છે આજે વિછ્યાનું વાતાવરણ તંગ છે બજારમાં બસ એક જ ચર્ચા ચાલી રહી છે ઘનશ્યામ રાજપરાના હત્યારા ક્યારે પકડાશે સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ ગુજરાત તક રાજકોટ